મા મોગલ મણિધર વડવાળી એને સુખી રાખે. અમારા ચારણનું ગૌરવ છે બાપ. 3.5 પાડો ને ચાર પાડો કહેતા એમ કેવા દ્યો, હું ચાર પાડા કહું, કારણ કે આ આદિ આવડના જ છે. એમ મેં કીધું ને કે કોઈ પણ નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત કીર્તિ ઊંડા કોટડા પાડાય ન પર વખાણ ન કરાય પોતાના ના, પણ માની કૃપા છે, બાપનો વારસાગત જાળવી રાખ્યો છે. અમારે બ્રિજરાજદાન ગઢવીએ, એટલે બ્રિજરાજદાન બોલતો એટલે અમને એમ થાય કે અમારે ઈશ્વરદાન જ બોલે છે સગરસરી એના આત્માને, કારણ કે ચારણ છે ને બાપ દેવકોટી છે, જન્મે તો દેવકોટીમાં અને મોક્ષ પણ એને દેવકોટીમાં થાય છે. તો અમારું ગૌરવ છે બ્રિજરાજદાન ગઢવી અને મા મોગલ અને બાપુ જેને કે એક લુખા લુખા જ ને ભાઈ માગીને બીડી પી છે અને વસ્તુ એટલે બધાના દુઃખ લે છે એટલે લુખા જ કહેવાય. એને માતાજી ખૂબ સુખી રાખે અને ખૂબ પ્રગતિ કરે. અને એને હજી મારે અમેરિકા મોકલવાનો છે દીકરાને, મા મોગલ એને અમેરિકા મોકલવાની છે થોડા દિવસની માલકો. એવા મોગલના આશીર્વાદ છે બાપ, અમારું ગૌરવ છે. માતાજી એને ખૂબ સુખી રાખે.